Amreli જિલ્લાની અંદર અત્યારે સખત રાજકારણ ગરમાયેલું છે. surendranagar જિલ્લાની અંદર સુદામડા ગામમાં જે મહાપંચાયતનું આમ આદમી પાર્ટી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, એ મહાપંચાયતની અંદર Amreliના એક દલિત યુવક જવાના હતા અને એ જે મહાપંચાયતમાં જાય એ પહેલા એક ઓડિયો વાયરલ થયો. એ ખેડૂતને ધાક ધમકી આપતો હતો અને એ હતા ભાજપના તાલુકા પ્રમુખ Chetan dhanani. હવે આ તમામ બાબતે જ્યારે એમણે રાજીનામું આપ્યું છે, કારણ કે એમની સામે ફરિયાદ પણ એટ્રોસિટીની નોંધવામાં આવી છે, પણ આ બધી વાત જ્યારે સામે આવી, રાજીનામું આપવામાં આવ્યું અને એ પછી જે Amreliના જે દિગ્ગજ નેતા છે, ખેડૂત નેતા છે, તેમનું એક ટ્વીટ પણ સામે આવ્યું છે. હવે આ જોગાનુજોગ ટ્વીટ છે કે પછી કઈ રીતે કરવામાં આવ્યું છે, શું કહેવામાં આવ્યું છે, તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર એક તરફ માવઠું પડ્યું, વરસાદ આવ્યો, ખેડૂતોના ઘણા બધા પ્રશ્ન છે, તો બીજી બાજુ જ્યારે surendranagarના સુદામડામાં મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું, આ મહાપંચાયતની અંદર દલિત સમાજના એક યુવક જવાના હતા અને એ પહેલા જ્યાં Chetan dhanani છે, ભાજપના તાલુકા પ્રમુખ, તેમણે એ વ્યક્તિને ફોન કર્યો, અભદ્ર ભાષામાં એમની સાથે વાતચીત કરવામાં આવી, ગાળો આપવામાં આવી, ધમકી આપવામાં આવી અને એ પછી જે Chetan dhanani છે તેમની સામે ફરિયાદ નોંધવામાં આવી એટ્રોસિટીની અને એ પછી એમણે રાજીનામું આપ્યું. હવે જોગાનું જોગ કહી શકાય કે પછી નિયત સમયે રાહ જોઈ અને પછી આ લખવામાં આવ્યું હોય તેવું પણ ક્યાંક કહી શકાય, કારણ કે Amreliના સૂત્રો દ્વારા માનીએ કે પછી Amreliનું જો આ રાજકારણ સમજીએ તો થોડું પાછળ જવું પડશે, કારણ કે ટ્વીટ કરવામાં આવી છે અને એ ટ્વીટ જ્યારે આપણે રાજીનામું આપ્યું એ પછી કરવામાં આવ્યું છે. એટલે જ્યારે આ બધું સમજીએ, બધું ભેગું કરીએ તો આપણને ક્યાંક એક તરફ એ ઈશારો પણ થઈ રહ્યો છે કે આ બધું થયું જે Dilip Sanghani સહકારી માણસ છે, સહકારી નેતા છે, ખેડૂત નેતા છે, દિગ્ગજ નેતા છે, એમણે ટ્વીટ કરી છે, એટલે એક ઈશારો ક્યાં જતો હોય તે પણ સમજવો છે. સૌથી પહેલા જે Chetan dhanani છે અને એ પછી અગિયાર અઢાર પીએમ ત્રણ અગિયાર પચીસ એટલે કે ગઈકાલે રાત્રે બાર વાગ્યાની આજુબાજુ ટ્વીટ કરવામાં આવ્યું છે કે દીકરીના નિહાપા લાગ્યા. બસ આટલું જ લખવામાં આવ્યું છે, આગળ કઈ જ વાત કરવામાં નથી આવી. હવે એમનો મતલબ શું છે, એમણે કયા સંદર્ભમાં લખ્યું છે એ બીજી વાત અલગ છે, કારણ કે આમની આગળ કે પાછળ કોઈ જ બીજું નિવેદન નથી, ખાલી આટલું લખવામાં આવ્યું છે. હવે જે આ Chetan dhanani છે, થોડી આગળ એમની વાત કરીએ તો આ એ જ Chetan dhanani છે કે જ્યારે થોડા સમય પહેલા આપણે જોયું હતું કે Amreliની અંદર payal goti સામે આવ્યો, સરઘસકાંડ સામે આવ્યો અને એ પછી Chetan dhanani છે ખૂબ ચર્ચામાં આવ્યા હતા, કારણ કે ઘણી બધી વખત પોસ્ટ કરવી સોશિયલ મીડિયા ઉપર Kaushik Vekariyaની સાથે હોય એવું લખાણ કરવું. એમની થોડી પોસ્ટ પણ હું તમને બતાવું કે આ બહુ સમય પહેલાની પોસ્ટ છે કે એમણે જ્યારે પોસ્ટ કરી હશે ફેસબુકમાં, કૌશિકભાઈ વેકરિયાને બદનામ કરવાની નીકળ્યા હતા, ખુદ બદનામ થઈ ગયા છે. આ અત્યારની પોસ્ટ નથી, આ એક વર્ષ પહેલાની પોસ્ટ છે કે જ્યારે પાયલ ગોટીકાંડ સામે આવ્યો હતો. બીજી પોસ્ટ એમની હતી સાત જાન્યુઆરીની કે kaushik vekariya હજારો કાર્યકરોનું અભિમાન અને સ્વાભિમાન છે ભાઈ, amreli જિલ્લાના સોળ લાખ મતદાતાઓના આશીર્વાદ એની સાથે છે, એને તમે ષડયંત્રો કરીને ઝુકાવી નહીં શકો. હજુ એક પોસ્ટ હતી કે બદનામ કરવાવાળા ખુદ બદનામ થઈ જશો, કેમ કે kaushik vekariya ફક્ત નામ નહીં હજારો કાર્યકર્તાનું સન્માન છે. હવે જ્યારે આખો કાંડ સામે આવ્યો હતો ત્યારે આ Chetan dhanani ખૂબ ખુલીને લખતા હતા અને હવે એ જ બાબતે ક્યાંક એવું લખવામાં આવ્યું છે કે દીકરીના નિહાપા લાગ્યા, કારણ કે રાજીનામું લઈ લેવામાં આવ્યું છે. એટલે સ્વાભાવિક છે કે પક્ષ સાથે જોડાયેલા હોય અને જો તમારું રાજીનામું લઈ લેવામાં આવે તો પછી તમારી પાસે બીજો કોઈ હોદ્દો ના રહે. હા, તમે ખાલી કાર્યકર્તા રહી શકો છો તમારા મન પૂરતા, કે તમે તમારા ખુદને મનાવી શકો છો કે હું કાર્યકર્તા છું ભાજપમાં. કારણ કે જ્યારે એમણે રાજીનામું આપ્યું ત્યારે એમણે સ્પષ્ટ લખ્યું હતું કે મારા અવાજમાં એક ઓડિયો વાયરલ થયો છે અને એ જ કારણે જે મારો પક્ષ છે તે બદનામ થઈ રહ્યો છે, મારા પક્ષ ઉપર દાગ ન લાગે તે માટે હું રાજીનામું આપું છું. હવે રાજીનામું આપવામાં આવ્યું છે, લેવામાં આવ્યું છે, એ તો અમરેલીનું અંદરનું રાજકારણ જાણે છે, કારણ કે આપણને ખબર છે કે ત્યાં કઈ રીતનો અંદરનો ડખો છે. હવે Dilip Sanghaniની જે આ ટ્વીટ છે, જે આ પોસ્ટ છે તે ઘણું બધું કહી રહી છે અને એ હવે કદાચ અંદરના જ નેતાઓ સમજી શકે છે કે હવે આમના પછી શું હોઈ શકે છે, કારણ કે જે લખવામાં આવ્યું એમનો ક્યાંક સંદર્ભ અત્યારે ખેડૂતો સાથે ન જોડીએ અને એમના પાછળના સમય સાથે જોડીએ ત્યારે કદાચ એવું લાગે છે કે આ વાત સીધી ત્યાં જ ટાર્ગેટ કરવામાં આવી છે. એ સમયે જ્યારે પાયલ ગોટીકાંડ થયો હતો ત્યારે જે બેફામ લખતા હતા ભાઈ, એટલા માટે પણ અત્યારે સમય સંજોગો અનુસાર ક્યાંક વિચારેલું હશે અને પછી જ્યારે એમને એવું લાગ્યું હશે કે ક્યારેક તો એવો સમય આવશે કે આપણે એમને જવાબ આપીશું, અને પછી લગભગ આજે જવાબ આપવામાં આવ્યો છે. હોઈ પણ શકે છે, ના પણ હોઈ શકે છે. હવે આ તો બધું જોગાનું જોગ છે, કારણ કે લખવું, આ બધું થવું અને ત્યાંના સૂત્રો દ્વારા માનવું એટલે ઘણું બધું કહી શકાય છે. અમરેલીની અંદર આપણે એ પણ જોયું હતું કે જે નેતાઓ એકબીજાને બોલાવતા નહોતા, ટિકિટ માટે જ્યાં પડી પડાપડી થઈ હતી અને ક્યાંક બોલાચાલીના વ્યવહાર પણ બંધ થયા હતા અને એ પછી નવા વર્ષના સ્નેહ મિલનમાં, કારણ કે જ્યારે kaushik vekariya મંત્રી બન્યા એટલે પછી બધા જ જૂના જોગીઓ નવા જોગીઓ છે એક સાથે મંચ ઉપર દેખાયા. એટલે આ તો અમરેલીનું રાજકારણ છે, ક્યારે કોણ સાથે હોય છે, ક્યારે કોણ એકબીજાની સામ સામે હોય છે, ક્યારે કોણ એકબીજા માટે તલવાર ખેંચતા હોય છે તે કંઈ જ નથી કહી શકાતું, કારણ કે આખા ગુજરાતનું રાજકારણ સમજી શકાય છે પરંતુ ફક્ત અમરેલીનું રાજકારણ નથી સમજી શકાતું, કારણ કે ત્યાં ક્યારેય એક સાથે આપણને કોઈ નેતા જોવા નથી મળતા, કારણ કે કોઈક કાર્યક્રમમાં એકબીજાના વાહવાહી કરતા હોય તો બીજામાં પગ પણ ખેંચતા હોય, કારણ કે આ તો રાજકારણ છે, ટિકિટ બધાને જોઈતી હોય છે, ખુરશી પણ બધાને જોઈતી હોય છે, કારણ કે સત્તામાં બધાને રહેવું છે.
હવે આ વાત અત્યારે જે સામે આવી છે, જે Chetan Dhananiએ રાજીનામું આપ્યું, Dilip Sanghaniનું ટ્વીટ કરવું, ફેસબુક ઉપર મૂકવું, એટલે આ ક્યાંક કંઈક સંકેત આપી રહ્યું છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.